નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ સાથીઓનું Khedut Info YouTube ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જોઈએ તો બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે, ચૂંટણી દેવા માફી અંગે મોટી જાહેરાત, હડતાલનો અંત આવ્યો, પેટ્રોલ ડીઝલને લઈને મુખ્યમંત્રીનું મોટું નિવેદન, મફત ગેસ અને ત્રણસો રૂપિયાની સબસિડી. તો આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે? પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની છૂટકની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, મીડિયાના અહેવાલો સૂચવે છે કે સોળમો હપ્તો છે જે ફેબ્રુઆરીમાં વિતરિત થઈ શકે છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે મોટી જાહેરાત. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને દેવા માફી અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કુલ ત્રેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમ એમ નથી થતું મિત્રો. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેમાં અતિવૃષ્ટિ સર્જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જતો હોય છે અને વાવાઝોડા પણ આવી જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતો હોય છે. તો મિત્રો, આ તમામ આફતોના કારણે ખેડૂતોને પાકને નુકસાન થતું હોય છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપી શકતી નથી. તો મિત્રો, આ બધા કારણોસર ખેડૂતો દિવસોને દિવસે દેવાદારમાં ફસાતો જાય છે. હડતાળનો અંત આવ્યો. ભારતીય ન્યાયિક સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસમાં સજાને લઈને દેશભરમાં ટ્રક, ઓઇલ ટેન્કરના ડ્રાઈવરો હડતાળ પર આવી ગયા હતા. જોકે ગૃહ મંત્રાલય સાથેની બેઠક બાદ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખે હડતાળ સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. હાલમાં આ કાયદાનો અમલ નહીં થાય તે અંગે સહમતિ બની છે. પેટ્રોલ અને ડીઝલને લઈને કેન્દ્રીય મંત્રીનું નિવેદન. ફ્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં દસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં છ રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. હવે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું છે કે સરકાર હજી સુધી સત્તાવાર રીતે જાહેરાત કરી નથી.